નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી આ યુટ્યુબ ચેનલમાં. મિત્રો, તમારા દ્વારા ઘણા મિત્રોએ કોમેન્ટ કરવામાં આવી હતી કે પટ્ટાવાળાનું જે પરીક્ષાનું પરિણામ આવ્યું છે, તો આ પરિણામ બાદ હવે જે મિત્રો પાસ થયા છે તો તેને ડોક્યુમેન્ટ વેરીફિકેશન માટે જે બોલાવવામાં આવશે, તો મિત્રો તેઓને કયા કયા ડોક્યુમેન્ટ લઈને જે વેરિફિકેશન માટે જવાનું છે. તો મિત્રો, આ વિડીયોમાં આપણે સંપૂર્ણ જે ડોક્યુમેન્ટ વેરિફિકેશનની જે કેટલા કેટલા ડોક્યુમેન્ટ લઈ જવાના છે તે સંપૂર્ણ માહિતી અહીં રજૂ કરેલ છે. તો વિડીયો પસંદ પડે તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં. તો મિત્રો, વિડીયો શરૂ કરતાં પહેલાં આપણે વાત કરી લઈએ તો મિત્રો, હાલમાં આઈટીઆઈ ઇન્સ્ટ્રક્ટરની જે ભરતી આવી છે, તો મિત્રો તેની બુક કોઈ મિત્રોને ખરીદવી હોય તો મિત્રો તે બુક અલગ અલગ પ્રકાશનની તમને નીચે વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપીશ, ત્યાંથી તમે અલગ અલગ જે પ્રકાશનની બુકો જે ડિસ્કાઉન્ટ સાથે મેળવી શકશો. ત્યારબાદ વાત કરીએ તો મિત્રો, ચૂંટણી બાદ છે તલાટી કમ મંત્રી, ફોરેસ્ટ ગાર્ડ અને જે રેલવેની હમણાં જે રિક્વાયરમેન્ટ આવી છે તો તેના માટેની બુકો પણ આ વેબસાઇટ ઉપરથી મળી જશે. તે પણ મિત્રો ડિસ્કાઉન્ટ સાથે મળશે. તો અવશ્ય આ વેબસાઇટની મુલાકાત લઈ લેજો. વિડીયોના નીચે ડિસ્ક્રિપ્શનમાં લિંક આપું છું તમને. તો મિત્રો, હવે આપણે જોઈએ તો હાઈકોર્ટ દ્વારા જે પ્રમાણપત્ર ચકાસણી એટલે કે ડોક્યુમેન્ટ વેરીફિકેશન તમને બોલાવવામાં આવશે, તો તેમાં તમારે જે ઓનલાઈન તમે અરજી કરી હશે તે અરજીની જે પ્રિન્ટ આઉટ અને તમે જે ફી ભરી હશે ચલણ, તે ચલણની પ્રિન્ટ પણ તમારે જે લઈ જવાની હશે પુરાવા તરીકે. ત્યારબાદ વાત કરીએ તો તાજેતરનો પાસપોર્ટ સાઇઝનો ફોટો તમારે જે પડાવેલો હશે તે તમારે લઈ જવાના રહેશે. ત્યારબાદ છે શાળા છોડ્યાનું પ્રમાણપત્ર અથવા તો તમે જન્મ અને મરણ નોંધણી અધિનિયમ હેઠળ ઇસ્યુ કરવામાં આવેલો જન્મનો અંગેનો પ્રમાણપત્રનો જે તે તમારે લઈ જવાનું રહેશે ઓરિજિનલ ડોક્યુમેન્ટ. ત્યારબાદ વાત કરીએ તો જરૂરી ઓછામાં ઓછી શૈક્ષણિક લાયકાત અંગેનું માન્ય બોર્ડ તરફથી આપવામાં આવેલું ગુણપત્ર અથવા તો પ્રમાણપત્ર, એટલે કે તમે મિત્રો આ પરીક્ષા છે જે 12માની માર્કશીટ અથવા તો 12 ઉપર જે ભરતી આવી હતી તો તે ભરતીનું જે તમારે ઓરિજિનલ જે પ્રમાણપત્ર લઈ જવાનું રહેશે અને વધારાની કોઈ પણ લાયકાત હશે તો તેનું પણ પ્રમાણપત્ર તમારે જે ભેગું લઈ જવાનું રહેશે. ત્યારબાદ મિત્રો વાત કરીએ તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ એટલે કે સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત હોય તેવા વર્ગના ઉમેદવારોએ કિસ્સામાં તેઓએ જાતિનું પ્રમાણપત્ર એટલે કે કાસ્ટ સર્ટિફિકેટ જે રજૂ કરવાનું રહેશે તથા સામાજિક અને શૈક્ષણિક રીતે પછાત વર્ગ ના ઉમેદવારોને કિસ્સામાં ગુજરાત રાજ્યના જે સક્ષમ સત્તામંડળ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું ચાલુ નાણાકીય વર્ષ માટેનું માન્ય નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ પણ રજૂ કરવાનું રહેશે. મિત્રો, કાસ્ટ સર્ટિફિકેટ અને નોન ક્રિમિલિયર સર્ટિફિકેટ પણ અહીં રજૂ કરવાનું રહેશે. ત્યારબાદ મિત્રો, શારીરિક અશક્ત વ્યક્તિઓ, જે ખોટ ખાપણવાળા વ્યક્તિ હોય છે તેને છે લોકોમોટર ડિસેબિલિટીના 40%થી ઓછી ન હોવી જોઈએ અંગેનું સક્ષમ સત્તામંડળ દ્વારા જે ઇસ્યુ કરવામાં આવેલું પ્રમાણપત્ર જે મેળવવાનું રહેશે. ત્યારબાદ છે ફરજ બજાવવા માટે સક્ષમ હોવાનો જે અભિપ્રાય આપતું સ્ટેન્ડિંગ મેડિકલ બોર્ડ અમદાવાદ દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું જે પ્રમાણપત્ર પણ તેઓએ રજૂ કરવાનું રહેશે. મિત્રો, શારીરિક રીતે અશક્ત વ્યક્તિ હોય તેના માટેનું છે. ત્યારબાદ મિત્રો, એક મહત્ત્વની બાબત છે કે જે કોઈ ઉમેદવારોને ફોજદારી કે અન્ય કોઈ કેસ દાખલ થયો હોય તો મિત્રો, તે અંગે અધિકૃત દસ્તાવેજો જેવા કે એફઆઈઆર, ચાર્જશીટ, જજમેન્ટ વગેરેની પ્રમાણિત નકલ પણ તેમને રજૂ કરવાની રહેશે. જો મિત્રો, કોઈ ઉમેદવારોને જે પોલીસ કેસ થયો હોય તો તેમને આ તમામ એફઆઈઆર, ચાર્જશીટ અને જજમેન્ટની પ્રમાણિત નકલો રજૂ કરવાની રહેશે. નકર જો મિત્રો આની ખબર પાછળથી પડશે તો તમારી જે નિમણૂક છે તે ગેરકાયદેસર કરવામાં આવશે અથવા તો તેની તમારી ઉમેદવારી છે તે રદ કરવામાં આવશે તેવું અહીં દર્શાવવામાં આવેલું છે. ત્યારબાદ મિત્રો જોઈએ તો માજી સૈનિક ઉમેદવારો છે તેઓએ ઓળખ કાર્ડ તેમજ તેમને સંબંધિત તમામ પ્રમાણપત્રો અથવા તો દસ્તાવેજો તેઓને જે રજૂ કરવાના રહેશે. ત્યારબાદ વાત કરીએ તો રાજ્ય અથવા તો કેન્દ્ર સરકારના જે ખાતામાં કામ કરતા કર્મચારીઓના કિસ્સામાં ના વાંધાના પ્રમાણપત્ર રજૂ કરવાના રહેશે. જો કોઈ મિત્રો એ છે અટકમાં ફેરફાર અથવા તો નામમાં ફેરફાર કરાવેલો હશે તો તે અંગેનું સરકારી જે રાજપત્ર છે તેની એક નકલ તેઓને જે અહીં રજૂ કરવાની રહેશે. ત્યારબાદ વાત કરીએ તો ડૉક્ટર, એન્જિનિયર, એમએલએ, એમપી, રાજપત્રિત અધિકારી જેઓ વગેરેની જે પ્રતિષ્ઠિત વ્યક્તિ હોય છે તો તેના દ્વારા આપવામાં આવેલું ચારિત્રનું અંગેનું જે બે ઓરિજિનલ પ્રમાણપત્રો રજૂ કરવાના રહેશે. એટલે કે મિત્રો, તમારે છે જે બે એવા ઓરિજિનલ પરિપત્રો જે ચારિત્ર્ય તમારું કેવું છે તે માટેના બે ઓરિજિનલ પ્રમાણપત્રો જે તમને ડૉક્ટર અથવા એન્જિનિયર અથવા તો એમએલએ અથવા તો એમપી દ્વારા જે આપવામાં આવેલા હોય તેવા બે પ્રમાણપત્રો અહીં રજૂ કરવાના રહેશે. અને મિત્રો, છેલ્લા 6 મહિનામાં આપવામાં આવેલા હોય તેવા જ પ્રમાણપત્રો અહીં તમારે રજૂ કરવાના રહેશે ચારિત્ર સર્ટિફિકેટમાં. બીજા અન્ય જે ઓરિજિનલ ઓળખપત્રો વિશે વાત કરીએ તો ચૂંટણી કમિશનર દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું ચૂંટણી card, PAN card, driving licence, Aadhaar card, passport અથવા તો સરકારી કર્મચારીના કિસ્સામાં ખાતાના વડા તરફથી ઇસ્યુ કરવામાં આવેલું ઓળખ કાર્ડ, આ તમામમાંથી કોઈ પણ એક ઓરિજિનલ ઓળખપત્ર તમારે જે સાથે લઈ જવાનું રહેશે અહીં મિત્રો તમારે ડોક્યુમેન્ટ વેરિફિકેશન માટે.
તો મિત્રો, અહીં એક ખાસ નોંધ લેશો કે કોઈના નામનો ઉલ્લેખ કરીને અન્ય કોઈ રીતે નિમણૂક કે પરિણામ સંબંધે કરવામાં આવતી કોઈ પણ પ્રકારની લોભામણી જાહેરાત અથવા તો પ્રલોભનો અથવા તો રજૂઆતને ધ્યાન લેવાની નહીં. મિત્રો, ઉમેદવારે કોઈ પણ રીતે ભલામણ લાગવગ કરવાનો જે પ્રયાસ પણ કરશો નહીં, કેમ કે તમારી ઉમેદવારી રદ કરવામાં આવશે, જેની દરેક ઉમેદવારોએ ખાસ નોંધ લેવી. મિત્રો, આ મહત્ત્વની સૂચના છે. તમને કોઈ વ્યક્તિ લોભામણી જાહેરાત આપે કે હું તમને નિમણૂક કરાવી આપું, તો મિત્રો તેવી તે બાબતો ધ્યાનમાં લેશો નહીં અને કાયદેસર જે પ્રક્રિયા થાય છે તે મુજબ જ તમારું જે ડોક્યુમેન્ટ વેરીફીકેશન કરાવીને જ તમારી ઉમેદવારી જે સંપૂર્ણ રહેશે, નહીં તો તમારી ઉમેદવારી પણ જોખમમાં આવી શકશે. તો મિત્રો, વિડીયો પસંદ પડી હોય તો વિડીયોને લાઇક અને વિડીયોને શેર કરવાનું ભૂલશો નહીં અને હજુ સુધી અમારી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી એકવાર સબસ્ક્રાઈબ પણ કરી દેજો. તો હવે મળીએ બીજા વિડીયો સાથે, ત્યાં સુધી તો આપ સૌ મિત્રોનો ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.